નમસ્કાર દર્શક મિત્રો, third eye express news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા શહેરમાં સૌપ્રથમ વખત આંતરરાષ્ટ્રીય શ્રીકૃષ્ણ ચિત્ર પ્રદર્શન 2024 યોજાશે. આંતરરાષ્ટ્રીય શ્રીકૃષ્ણ ચિત્ર પ્રદર્શન, શ્રેષ્ઠ કૃતિ કલા રત્ન સન્માન અને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન. 300થી વધુ ચિત્રકારોએ કેનવાસ પર શ્રીકૃષ્ણને મનમોહક અને નયનરમ્ય આલેખ્યા છે. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા, શ્રી મોડેલ સ્કૂલ તળાજા અને તળાજાની તમામ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આયોજિત ભવ્યાતિ ભવ્ય આંતરરાષ્ટ્રીય શ્રીકૃષ્ણ ચિત્ર પ્રદર્શનનું આયોજન કરાયું છે. કલાકારો અને કલા શક્તિનો વિકાસ થાય અને કલાકારોને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આ ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. તળાજામાં સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય શ્રીકૃષ્ણ ચિત્ર પ્રદર્શન 2024 શ્રી મોડલ સ્કૂલ તળાજામાં તારીખ 15 ઓગસ્ટ અને ગુરુવારે સાંજે 4 કલાકે ઉદ્ઘાટન સમારોહના અધ્યક્ષ શ્રી તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, મોંઘેરા ચિત્રકારો અને પ્રતિષ્ઠિત મહાનુભાવો, વિશેષ ઉપસ્થિત ચિત્રકારો અને સાહિત્યના સંવર્ધકો ઉપસ્થિત રહેશે. તારીખ 16-17 ઓગસ્ટ સવારે 8થી સાંજના 7 સુધી ખુલ્લું રહેશે. 8થી 70 વર્ષના ચિત્રકારોએ 300 કરતાં પણ વધુ ચિત્રકારો દ્વારા કેનવાસ પર શ્રીકૃષ્ણના વિવિધ રૂપો નિહાળવા મળશે. કલાગુરુ શ્રી ખોડીદાસ પરમારના તેમની શૈલીમાં શ્રીકૃષ્ણનું ચિત્ર પ્રદર્શન પણ નિહાળી શકશો. 40 શ્રેષ્ઠ કૃતિને અને 22 ચિત્રકારોને કલારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. વિદ્યાદાન મહાદાન દ્વારા 100 માતા પિતા વિહોણા અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવશે. આ સાથે રોજગારલક્ષી art, Krishna crown, texture art, art and craft, tattoo અને પેઇન્ટિંગના વિવિધ લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ નિહાળી શકાશે. આ કૃષ્ણ ભક્તિ, કલા અને કરુણાના ત્રિવેણી સંગમમાં આપની હાજરી કલાકારોનો ઉત્સાહ વધારશે. આપ સૌ કલા રસિકોને હૃદયના ઊંડાણથી ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ભાગ લેનાર દરેક ચિત્રકારોને સન્માનપત્ર અને મેડલ આપી સન્માનિત કરવામાં આવશે. Bureau report, Third Eye Express News, Talaja. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો third eye express news.